અરે બાપ રે, માંડ માંડ ઓલા વાડામાં મારું પેરાશૂટ ઉતર્યું. આ ગુજરાત વાળાએ આ મારું પ્લેન ફોડી નાખ્યું. જો અહીંયા કોકને ખબર પડી જાય ને કે હું પાકિસ્તાનથી આવ્યો છું અને આતંકવાદી છું, તો મારા દીકરા મારાના ઘરમાં પડીને મારશે. લાય આમ ભાગી જવું છે, અહીંયા રોકાવું ન.
મારો દીકરો આતંકવાદી આટલા વિસ્તારમાં ગીરી ગયો છે. હવે શ્યાં છે ને મારો દીકરો ગોતવો પડશે મારે એકલા ન થઈને. બધો સ્ટાફ રહ્યો ને વહીન વહીનનો રખડે છે. શું કરવું? આ બલૂન ફોન નાખ્યું પણ એમાં આતંકવાદી બેસી ગયો મારો દીકરો. લાય જલ્દી ગોતવા દે પછી.
લાય હવે ગામ બહાર આવ્યો, અહીંયા થોડીક સેફ જગ્યા લાગે, અહીંયા બેહું, નકર મારા દીકરા મારાના કોક ગોતી લીશે. આ મારી બંદૂક તો ચેક કરી લઉં, ફૂટે જ છે ને, ગોલી બોલી જ છે ને, નકર ખરા ટાઈમે કોક આવશે ને તો ફૂટશે નહીં.
અરે આ કોણ છે? અરે બાપ રે, આ તો આતંકવાદી છે. મારા બાપુને જ કહી દઉં,
એ છોડી કોઈને કહેતી નહીં.
કહી જ દઉં બધાને.
અરે બાપ રે, આ છોડીને ખબર પડી જાય કે હું આતંકવાદી છું, મારા દીકરા મારે એની કોક કહી દીશે ને તો મારો લઢો કાઢ નાખેલા, અહીંથી ભાગવા દેવો.
શું વાંધો થયો કઈ ખબર પડતી નથી. બોલો, સવારનું મંડાણો સારું નથી થતું, શું કરવું? એ હાલ તો તારી મને હું બાંધીને આવ્યો એટલે એ આતંકવાદી.
અત્યારે તો બોલો કેવું યુદ્ધ હાલે છે, પાકિસ્તાન વાળા અને ભારત વાળા બે બાજે છે સામે સામે બોલો. પણ પાકિસ્તાન વાળાનું કાંઈ હાલવાનું છે નહીં, સીધા સીધા નીકળી જવાના છે, ભારત વાળા કાઢી નાખવાના છે. પણ આપણને જરાય બીક લાગતી નથી, કારણ કે હું ભારતીય કહેવાય ને. પણ આ મારી છોડી ગઈ અહીંયાની, અરે પાણી ભરવા જે ન આવી.
એ બાપુ, એ આપણા ગામમાં છે ને આતંકવાદી રખડે છે.
આતંકવાદી આવી ગયો.
હા,
બોલો, આ પાકિસ્તાન વાળાનું શું કરવું જોઈએ? બોલો, અહીંયા ઠેઠ પૂગી ગયા. બોલો ક્યાં છે, મને બતાવજો ને હાલ.
ઈ ઓલી શેરીમાં રખડે છે.
એની માને ટાંગા ભાંગી નાખો, હાલ જલ્દી.
હાલો.
લાય આમાં કોઈ ન લાગતું કરી. હવે મારે ફોન કરવો જોઈશે કે તમારો બાપ મને અહીંથી કોક લઈ જાવ, આ મારું હેલિકોપ્ટર ફૂટી ગયું. અહીં નહીં રહ્યો ને તો ગુજરાત વાળા મારી નાખશે.
હાલો, એ ફટાફટ બીજું હેલિકોપ્ટર મોકલો અને કા દરિયામાંથી એને ઓલી સબમરીન મોકલો. તમારો બાપ અહીંયા હલવાઈ ગયો, હું મારું બલૂન ફોડ નાખ્યું. હું અહીંયા પકડાઈ જાઉં ને એ પેલા મને લઈ જાઓ. આ દાઉદભાઈ કે ફટાફટ. સારું હાલ. હવે કંઈક પ્લાન કરવો જોઈશે હંતાવાનો, કેમ કે આઈને ન રહેવાય, અહીંયા માણા નકરા નીકળે જ છે. લાય મેપમાં જોવા દે, અહીંયા રસ્તા ક્યાં ક્યાં ખુલે છે.
મારું દીકરું શેરીએ શેરીએ ને ગલીએ ગલીએ કોઈ દેખાતું નથી. લે, આ બાપોના છોડી શું આવે એને પૂછવું જોઈએ.
એ હાલ હાલ ક્યાં છે મને બતાય કર બાપા. એ સાહેબ, એ ગામમાં આતંકવાદી ગીરી ગયો છે.
ક્યાં?
એ આ સોડીએ જોયો છે, હું જાઉં છું એની પાસે.
તે હું એને જ ગોતું છું અહીંયા.
એ સાહેબ, એની પાસે છે ને મોટી બંદૂક છે.
હે?
હા.
હોય ને છે ક્યાં?
તો એ આમ ગયો છે.
હે?
હા.
દેખાડો દેખાડો જલ્દી.
હાલો સાહેબ, હાલો.
દાઉદભાઈ તમે ફટાફટ કંઈક કરો, નકર મને મારી નાખશે. હાચું કા મારા દીકરા મારાના ન મૂકતા. જી શેરિયા નીકળું ને એ શેરિયા એકાદ બે તો ઊભા જ હોય. શું કરવું? કંઈક કરો, કંઈક કરો ફટાફટ. આ મને મોકલો અહીંયા લેવા. આ તમારો ડો બધાને ખબર પડી જાય કે હું આતંકવાદી છું. હા સારું હાલો, મોટું ઢાંકી દઉં વળી કોક
આવી જાય એની નીની બધું હાથમાં આવી જાય.
સાહેબ મારી નાખું, મારી નાખું.
હે ડોહા રેવા દે, એને જીવ તો મારે છે ને નરેન્દ્ર મોદી ને હોપતો છે.
એ સાહેબ બીજી બંદૂક કાઢે, બીજી બંદૂક કાઢે.
હે કાઢતીનો નહીં, કાઢતીનો નહીં.
બમ છે, આગળ વહી જાવ ને ફોડી નાખીશ.
બમ તારી હગલી બમ કોણ વિસ્તારે? હે તારા બમેથી ને સમજો તમારા સસુરિયા થયા, સમજી લીજે. અમારી પાસે બમ ના ધડાકા પીડ્યા. મૂંગો મર. હે આને જલ્દી છે ને હાલો પોલીસ વચ્ચે પહોંચાડો. એટલે છે ને આને આને ઊભો થા, ઊભો થા.
સારું કરતા સાહેબ તમે પકડી લીધો, નકર છે ને આખા ગામને ઉડાડી નાખે.
મારો દીકરો લે આ બમ ફોડવા આવ્યો. હે હે તું ગીર્યો છે? મારો દીકરો આ ઓલું બલૂન પડ્યું એમાંથી ન આવ્યો ને હેલિકોપ્ટર. હે હાલ એ મિસાઇલો જ અમારી એવી છે, તમને અંદર ગરવા જ ન દે ગુજરાતમાં.
લઈ જાઓ, લઈ જાઓ, જેલમાં લઈ જાઓ લઈ જાઓ. બાકી આમ જો દાઉદભાઈ હમણાં હેલિકોપ્ટર લઈને પોગતા દીશે.
દાહુ દાહુ જ ન આવી શકે. હાલ આમ સનમન. હે બાપા, આવા આમ જો અહીંયા અહીંયા દેખાય ને તો તરત જાણ કરો પોલીસને.
હા કાંઈ વાંધો નહીં. હાલો સાહેબ.
તમારે કાંઈ ગોતવાની જરૂર નથી, તમારો ધડાકો બોલાવીને વહી જાય છે.
ઓ
ભાગી જ, ભાગ લે, ભાગ લે.
એ સાહેબ આવું ભાગવા ન દેતા.
સાવેતી નો.
ને સાહેબ અમારા ગામમાં એ મરી જશે. એ સારું કર્યું સાહેબ લઈ ગયા.
હાલો બાપુ.
હાલ આવું કરી આમ.
જય શું.